રાજકોટથી સમાચાર. કાગવડમાં આવેલા ખોડલધામમાં નવા વર્ષને લઈ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા. ખોડલધામ હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. આજે નવા વર્ષના દિવસની શરૂઆત લોકોએ ખોડલધામના દર્શનથી કરી. દિવાળી વેકેશન શરૂ થઈ ગયું હોવાથી હજારો લોકો પરિવાર સાથે દર્શન માટે પહોંચ્યા. દિવાળી અને બેસતા વર્ષના તહેવારને લઈને મંદિર પરિસર રોશનીથી શણગારવામાં આવ્યું. મંદિરમાં વિશાળ રંગોળી પણ તૈયાર કરવામાં આવી છે.
મંદિર તરફથી દરેક ગામની અમારી વિવિધ સમિતિઓ અહીંયા સેવા કરવા રોજ પાંચ આશરે પાંચસો જેટલા સ્વયંસેવકો અહીંયા ખડે પગે હોય છે અને મંદિરના પાર્કિંગથી દર્શન, કોઈ વૃદ્ધ માણસોને કોઈ તકલીફ ન થાય એના માટેના અમારા સ્વયંસેવકો તમે જોઈ શકો છો કે ત્યાં પણ જે છોકરાઓ છે તે ઊભા છે કે કોઈ વૃદ્ધ માણસ આવે, વ્હીલચેરની ફેસિલિટી, પાણી પીવાનું, ચાની ફ્રી વ્યવસ્થા છે અને જમવાનું પણ લસણ ડુંગળી વગરનું ભક્તજનો માટે કન્ટિન્યુ અહીંયા ચાલુ હોય છે.